રૂપાલાએ કરેલી ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. રૂપાલા વિવાદની શાહી પણ સુકાઈ નથી ત્યારે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે વિવાદિત નિવેદન આપ્યું છે. વિસાવદરમાં ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રજવાડાઓ વિશે વાત કરી કિરીટ પટેલે કહ્યું છે કે અગાઉના સમયમાં ગમે તેવી પટરાણી હોય તેને કુખેથી જે દીકરાઓ જન્મ થતો તેને રાજા બનાવવો પડતો હતો. હવે પ્રજાએ ચૂંટીને રાજા બનાવવાનો છે. હાલ આ નિવેદનની રાજકીય માહોલ પણ ગરમાવ્યો છે.
એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય છે. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.